ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આજે એક મહિલાએ નદીમાં કૂદકો લગાવ્યો હતો. મહિલા સુરતથી માંડવી બસ ટિકિટ લઈને આવી હતી. નદીમાં કૂદ્યા બાદ મહિલા પાણીમાં ગરક થઈ ગઈ હતી. સ્થાનિક નાવિક દ્વારા સામાજિક કાર્યકરનો સંપર્ક કરી ત્વરિત અસરથી મહિલાની શોધખોળ શરૂ કરી હતી. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી વધુ એક મહિલા નદીમાં મોતની છલાંગ લગાવતા મહિલાની શોધખોળ માટે રેસ્ક્યુ બોટ રવાના કરવામાં આવી હતી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી વારંવાર આપઘાતના બનાવો બની રહ્યા છે, ત્યારે આજરોજ બપોરના સમયે એક મહિલા નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ઝંપલાવ્યું હતું. આ અંગેની જાણ થતાં જ સામાજિક આગેવાન ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોએ નદીમાં મહિલાની શોધખોળ આદરી હતી. જોકે તે નદીના પાણીમાં ગરક થતાં લાપતા બની હતી. બીજી તરફ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે. નજીકથી એક પર્સ મળી આવ્યું હતું, જેમાંથી સુરતના માંડવીથી ભરૂચ સુધી એસટી બસની ટિકિટ પણ મળી આવી હતી. ત્યારે આ મહિલાની ઓળખ માટેના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.